શું મિત્રો તમે પણ એવી ઈકો ગાડી ગોતી રહ્યા છો જે ઊંચું મોડલ હોય, સસ્તા ભાવ હોય, ગાડીમાં લોન થાય એવી ગાડી હોય અને સ્થળ પર લોનની પણ સુવિધા હોય? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી જ એક ઈકો ગાડીની જાહેરાત આવી છે જે મિત્રો ઊંચું મોડલ છે, સસ્તા ભાવ છે, સ્થળ પર લોનની પણ સુવિધા છે. ગાડીમાં લોન કરવી હોય તો ગાડીમાં લોન પણ થઈ જશે. મારુતિ સુઝુકીની ઈકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી, આ ઈકો ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે અને ગાડીના ઓનર મિત્રો ત્રણ, એટલે કે થર્ડ ઓનરમાં ઈકો ગાડી જોવા મળશે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી એન્ટ્રીવાળી ગાડી છે. આરટીઓ માઇનસ સીએનજી કીટ છે અને ગાડીમાં મિત્રો સીએનજી સિક્વન્સી કીટ લગાવેલી છે. અને કીટની વાત કરીએ તો અઢાર કિલોની બોટલ સાથે આ ઈકો ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં તમને ચાલુ જોવા મળશે. ગાડીના ટાયર સારા છે અને સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને ટીપ ટોપ કન્ડિશનમાં આ ઇકો ગાડી જોવા મળી જવાની છે. ગાડીની અંદર મિત્રો ફૂલ એસેસરી કરાવેલી છે. એ એકદમ સાચવેલી ગાડી છે અને દિલથી બનાવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ તમને સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને ટીપ ટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ઇકો ગાડી લઈ શકે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર સત્તરનું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત અને ફક્ત ત્રણ લાખમાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડીમાં મિત્રો લોન પણ થઈ જશે. સ્થળ પર લોનની પણ સુવિધા અવેલેબલ છે. આ મિત્રો ગાડીમાં લોન થઈ જશે. આ ઇકો ગાડી તમને સાવરકુંડલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માથે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.